કરવા મુદ્દે કાપોદરા પોલીસે બે દુકાનો પર દોડાવ કરીને બે વ્યક્તિઓની સાથે સાથે નાની મોટી છત્રીસ ન બોટલ ઝડપી પાડી છે કાપોદરા વિસ્તારમાં આવેલા મોહનબાગ ગેસ સર્વિસ આડમાં

સ્પેcial કમિશનર સેક્ટર 1 સર તેમજ DCP જોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસને બે ઈશમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે સમગ્ર હકીકત જોતા કાપોદ્રા મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટર ની અંદર આલિસ્ટાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈશમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને દુકાનોમાંથી કુલ 36 નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ અન્ય પાના પકડ તેમ 57700 રૂપિયાનો મુદ્દામાલ કાપોદરા પોલીસે હસ્તગત કરેલ છે અને આ તમામ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા બંને આરોપીઓ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે બંને ઈસમો વિરુદ્ધ કાપોદરા પોલીસે કાયદેસર ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે